ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે જોરદાર બબાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક આજે જે સુનાવણી હતી એ જ વાતને લઈને એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. ફરી એક વખત ચૈતર વસાવાના જામીન છે તે નામંજૂર કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ચર્ચામાં રહ્યા છે. ખાસ કરીને જો ઘટના વિશેની વાત કરવામાં આવે ને સમગ્ર કેસ શું છે તેના વિશેની જો વાત કરવામાં આવે તો એક મીટિંગ થઈ હતી, એની જ અંદર chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા બંને વચ્ચે ક્યાંક બબાલ થઈ હતી. chaitar vasava દ્વારા હુમલો કરવામાં આવ્યો છે એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. કાચનો ગ્લાસ વડે અને તેની સાથે જે તેમની પાસે મોબાઈલ ફોન હતો એ જ બંને વસ્તુ દ્વારા ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર હુમલો કર્યો છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. એ બાદ ચૈતર વસાવાની ધરપકડ થઈ હતી. તેમના સમર્થકો એક બાદ એક મેદાને આવ્યા, પોલીસનો ગાડી છે તેમનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને એ બાદ ચૈતર વસાવાના જામીન ક્યારે થશે એ વાતની દરેક લોકો રાહ જોઈ રહ્યા હતા. પરંતુ ક્યાંક ફરી એક વખત જે સુનાવણી થઈ છે એની જ એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને ચૈતર વસાવાના જામીન છે તે નામંજૂર થયા છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે ક્યારે હવે તેમના જામીન મંજૂર થશે ને જે પ્રમાણે હવે નવી અપડેટ આવશે એ પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. પરંતુ જો અત્યારની વાત કરવામાં આવે તો ફરી એક વખત ચૈતર વસાવાને જેલની અંદર વધારે સમય રહેવું પડશે તેવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. તેમનો જે જેલવાસ છે તે હવે વધારે ને વધારે વધી શકે છે તેવી પણ શક્યતાઓ અત્યારે હાલ ક્યાંક દેખાઈ રહી છે. જે પ્રમાણે આગળ આપણે કેસ વિશેની વાત કરીએ એ પ્રમાણે કે જે chaitar vasava છે તેમના ઉપર ખાસ કરીને ત્રણસો સાત છે તે પણ લગાવવામાં આવ્યું હતું કે તેમને હત્યાનો પ્રયાસ કર્યો છે તેવું પણ ક્યાંક સામે આવ્યું હતું. પરંતુ અત્યારે હાલ જે સુનાવણી હતી આજના દિવસની, સોમવારની, દરેક લોકોને રાહ રાહ હતી, પરંતુ ક્યાંક ચૈતર વસાવાના જામીન છે તેને નામંજૂર કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.